આજ રોજ તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સમયે દસ સવારે દસથી બપોરના બે કલાક સુધી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વડોદરાના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કચેરી dabhoi દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર dabhoi ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. શિબિરમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, dabhoi નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, dabhoi શહેર સંગઠન પ્રમુખ શ્રી દીક્ષિતભાઈ દવે ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરનું ઉદ્ઘાટન કરેલું. ઉપસ્થિત મહાનુભાવો અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી doctor Pramod Kumar Srivastava, medical officer Shri Dhuvavi doctor Nilkamal Singh દ્વારા નિયમિત રક્તદાન કરવાના ફાયદા અને રક્તદાન સગર્ભા બહેનો, થેલેસેમિયા જેવા દર્દીઓ તેમજ અકસ્માતના દર્દીઓમાં આ રક્તદાનનો ઉપયોગ થાય છે તે જાણ સાથે લોકોમાં રક્તદાનની જનજાગૃતિ મહત્વનો ભાગ ભજવે છે. રક્તદાનની ગેરમાન્યતા અને સંકોચને પણ દૂર કરે છે. આ વિશે પ્રાસંગિક માર્ગદર્શન આપવામાં આવેલું હતું. રક્તદાન શિબિરમાં વિશેષ નાગરિક બોતેર અને છ્યાસીમી વખત રક્તદાન કરનાર બે રક્તદાતાએ પણ રક્તદાન કરેલું હતું. રક્તદાન શિબિરમાં રક્તદાનના મહત્વ વિશે પ્રચાર પ્રસાર કરેલ તેમજ બિનસંચારી રોગો, બીપી, ડાયાબિટીસ, કેન્સર જેવા રોગોની તપાસ માટેની વ્યવસ્થા કરેલ હતી. રક્તદાનનું મહત્વ સમજી dabhoi અને અન્ય પ્રાથમિક કેન્દ્રોના ગામોમાંથી રક્તદાતાઓએ બહોળી સંખ્યામાં ત્રેપન યુનિટનું રક્તદાન કરેલું હતું. Reporter Jayasnaben Parmar, Gujarat Crime News, Vadodara.
Start. મારું નામ ભાવેશ પંચાલ છે. મારી હાલ ઉંમર સુડતાલીસ વર્ષ છે. મેં અઢાર વર્ષથી રેગ્યુલર બ્લડ ડોનેટ કરું છું. અત્યારે મારું લગભગ છ્યાસીમો વર્ષ, છ્યાસીમી મારું વારમાં મારું બ્લડ ડોનેટ કરી રહ્યો છું. રેગ્યુલર મેં એસએસજીમાં દર ત્રણ ચાર મહિને બ્લડ ડોનેટ કરાવું છું, પણ અત્યાર સુધી મને કોઈ જ તકલીફ પડી નથી અને એનાથી મને બેનિફિટ એ થાય છે કે મને કોઈ શરીરમાં રોગ આવતો નથી. અને ઘણા લોકોને એ માન્યતા છે કે એનાથી કોઈ રોગ જ આવે, અશક્તિ આવે. મેં બ્લડ ડોનેટ કરાવીને તરત જ આ વિડીયો લઈ રહ્યો છું. અને કોઈએ રેગ્યુલર દર ત્રણ મહિને બ્લડ દાન કરાવવાથી તમારા શરીરને ફાયદો થાય છે, પ્લસ તમારા બ્લડ આપવાથી બીજા ત્રણને ફાયદો પણ થાય છે કે એમને જીવ મળે છે. એટલે બ્લડ દાન અવશ્ય કરાવવું.